નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Sidhi khabar News. એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. માનવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ તથા આઈજી સ્કૂલ તેમજ શાંતિનગરના તમામ ભાઈઓ, બહેનો અને માતાઓએ મળી આપણા સુરતમાં જે શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, તે સુરતમાં જ નહીં પરંતુ સંપૂર્ણ ભારતમાં સૌથી મોટું કથાનું આયોજન થયેલ, જેમાં કથાવાચક પ્રદીપ મિશ્રાજીએ ભક્તિમય વાતાવરણ બનાવી દીધેલું. તે બદલ આજરોજ આ કાર્યક્રમના આયોજકો શ્રી સુનિલભાઈ અભિમાનભાઈ પાટીલ તથા સમ્રાટભાઈ અભિમાનભાઈ પાટીલ નાઓ તેમજ સોમનાથભાઈ મરાઠે કોર્પોરેટર શ્રીનું સન્માન સમારોહનું આયોજન રાખવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે લિંબાયતના શાંતિનગરમાં આવેલ માનવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ આઈજી સ્કૂલ દ્વારા આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શિવપુરાણમાં સેવાભાવી માતા બહેનો તથા ભાઈઓ અને મિત્રો જે શિવપુરાણ પંડાલમાં જે સેવા આપેલ હતી તેમના હસ્તે સુનિલભાઈ પાટીલ, સમ્રાટભાઈ પાટીલ અને સોમનાથભાઈ મરાઠેનું સન્માન કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
સોમનાથ મરાઠે, નગરસેવક, સુરત મહાનગરપાલિકા ચેરમેન. શ્રી શિવાય નમસ્તુભ્યં, હર હર મહાદેવ. સુરત શહેરની અંદર જે ભારતની સૌથી મોટી મહાશિવપુરાણ કથા સાઈ લીલા ગ્રુપના આયોજક શ્રી સમ્રાટભાઈ અને સુનિલભાઈ દ્વારા જે મૂકવામાં આવી હતી, એ ખૂબ સુંદર આયોજન એ સુરત શહેરમાં જે થયું અને આ કથાના જે આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી, એમને એમની વાણીની અંદર ભારતની આ સૌથી મોટી કથા છે અને એક સુરતનું નામ સુવર્ણ અક્ષરમાં લખાઈ ગયું છે આવી વક્તવ્ય એ આપણા માટે ખૂબ પ્રેરણા દઈ રહ્યું છે. અને વિશેષ આજે માનવ દયા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ ભરતભાઈ અને એમની ટીમ દ્વારા જે કથા દરમિયાન જે શિવભક્તો અલગ અલગ સેવા આપી રહ્યા હતા, જે અલગ અલગ કમિટીના માધ્યમથી એ એમના કમિટીના જે સદસ્યો છે એમના દ્વારા આજે જે આયોજકોનું જે એક સન્માન રાખવામાં આવ્યું, વિશેષ અમારા સમ્રાટભાઈ જે આયોજક તરીકે અહીંયા જ્યારે ઉપસ્થિત છે, સમ્રાટભાઈ એક જ વાતમાં એમને સારી વાત કરી છે કે આજે અમારું સન્માન નહીં, હું સન્માન અમારા જે શિવભક્ત છે એમનું સન્માન કરવા માટે આવ્યું છે અને હું પણ એમના આ વાતમાં સૂર પુરાવું છું. ખૂબ જ સરસ આ કાર્યક્રમ સુરતમાં રહ્યો છે અને શિવભક્તોને જે તનતોડ જે મહેનત કરી છે અને તમામે એમનું અલગ અલગ કામ જે વેચી લીધા હતા અને સેવા કાર્ય કર્યું હતું, ખૂબ જ આ વખાણાલાયક છે. આજીવન આ કાર્યક્રમ ભૂલાય નહીં એવી રીતે આ કાર્યક્રમ થયો છે. ખૂબ ખૂબ અહીંયા આજે જેમને અમને બોલાવ્યું છે એમને અમારો એમનો ધન્યવાદ પણ વ્યક્ત કરીએ.
मेरा नाम सम्राट पाटिल है और मेरे साथ सोमनाथ भाई और पूरी यहाँ पे जो इनके प्रोग्राम के जो आयोजक है मानव दया ट्रस्ट श्री भरत भाई और आईजी स्कूल के पूरी ट्रस्टी और पूरी टीम। यहाँ पे सूरत गुजरात में जो शिव महापुराण कथा हुई थी, जो ऐतिहासिक कथा और पूरे भारत में सबसे बड़ा बड़ी कथा हुई थी, तो यहाँ पे पूरा एक परिवार, पूरा एक शिव भक्त एक यहाँ पे आया और इन्होंने कहा कि सम्राट भाई आप आइए, हम सभी शिव भक्त आपका स्वागत करते हैं। लेकिन मैं यही कहूँगा कि सभी शिव भक्त का स्वागत मैं यहाँ पे करने आया हूँ, क्योंकि ये जो प्रोग्राम हुआ है, ये प्रोग्राम का सारा का सारा स्नेह सभी शिव भक्तों को जाता है। मैं तो एक निमित्त था कि सूरत से सिरपुर गया था, लेकिन आप सभी को पता है कि ये प्रोग्राम जो हुआ है वो चालीस दिन में ही हुआ है और ये प्रोग्राम संभव इसीलिए हुआ है कि सारी की सारी टीम थी और सारे के सारे जो शिव भक्त थे एक साथ में खड़े थे। तो मैं यही कहना चाहूँगा कि भारत की और पूरे विश्व की सबसे बड़ी महापुराण कथा हुई है। पूरा का पूरा स्नेह पूरा मेरे शिव भक्त को जाता है और पूरे सूरत शहर के परिवार को जाता है।
નામ ભરતભાઈ સોની છે, માનવદયા ટ્રસ્ટનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને લિંબાયત શાંતિનગર વિભાગ એકની અંદર આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એ પ્રોગ્રામનું કાર્ય ધ્યેય એવું છે કે જે શિવપુરાણ લાયા હતા આપણા ગુજરાત સુરતની અંદર, ગુજરાતમાં નહીં પણ આખા ભારત દેશની અંદર સૌથી મોટા મોટી શિવપુરાણ હતી અને સમ્રાટભાઈ પાટીલ અને સુનિલભાઈ પાટીલ જે લાયા હતા એમનું સમારોહ માટે અમે રાખેલું છે. સ્કૂલના બચ્ચા, શ્રીઆઈજી સ્કૂલના બધા છોકરાઓ, સોસાયટીના માનવદયા ટ્રસ્ટના પરિવાર, બરાબર, અને તમામ મિત્રો મારા હાજર છે આજે.
કેવું લાગે છે આજે એમનું સન્માન?
સરસ લાગે છે સાહેબ, અમને બહુ સરસ લાગે છે અને એમનો સમારોહ કરવું આખા ગુજરાતમાં નહીં થયું પણ આ સુરતની અંદર હું કરી રહ્યો છું એટલે મને અભિમાન વ્યક્ત કરવા થાય છે.
શું મેસેજ આપવા માંગશો આ?
એવું જેમણે શિવપુરાણ ચાલુ કરી હતી અને ખરેખર શિવ ભક્તોને એ લોકોએ ઘણી તાબીત ઊભી કરી નાખી. આજે નાના છોકરાથી માંડીને ઘરડા માણસ સુધી શંકર ભગવાનને પાણી ચડાવવા જાય છે, જલ ચડાવવા જાય છે અને ખરેખર આ શિવભક્તિ હોવું જોઈએ છે. એના માટે અને સમ્રાટભાઈ સુનિલભાઈને બોલાવીને મેં એમનું સ્વાગત કરાવવાનું છે કે ફરી એવી શિવપુરાણ રાખે પબ્લિક માટે અને મારા માય બાળકો માટે, સ્કૂલના બાળકો માટે, સ્ત્રીઓ માટે, બહેનો માટે, માતા માટે એક સંસ્કાર આવે ભારતની અંદર, એના માટે મેં આ રાખેલું છે સમારોહ.
भाई देवराज भाई दास है। अभी मैं आईजी इंग्लिश एकेडमी और आईजी विद्या मंदिर की स्कूल में एक प्रिंसिपल तरीके से मैंने कार्यभार संभालता हूँ। आज का जो हमारी कार्यक्रम है, थोड़े दिन पहले जो हमारी सूरत में गुजरात जहाँ पे हमारा शिव महापुराण कथा हुआ था और आयोजन जो किए थे सुनील भाई, सम्राट भाई और हमारे यहाँ के जो लोकल कार्यकर्ता है, हमारे deputy mayor sir doctor Narendra sir और हमारे दूसरे जो भाई लोग हैं, सभी कार्यकर्ता मिलके एक अद्भुत, एक अविश्वसनीय प्रोग्राम किया था, जिसमें लाखों लाखों की पब्लिक आए थे। और उसी में उसी सिलसिले में आज हम इन्हीं दो महान व्यक्तियों का मानव जीव दया ट्रस्ट और आईजी इंग्लिश स्कूल एकेडमी की तरफ से उनका स्वागत समारोह रखे हैं। यह हमारी स्वागत समारोह शांतिनगर सोसाइटी लिंबायत में आती है और हमारे यहाँ पे पेरेंट्स लोग भी आए थे और हमारे बच्चे भी आए थे और सभी आकर इसी हमारा सम्मान समारोह में हमको सहयोग किया था। और जो प्रोग्राम उन्होंने किए थे, हमारा मूल्य लक्ष्य है, हमारा बच्चे को हमने क्यों शामिल किया कि सम्मान के साथ साथ हमारे बच्चे संस्कार भी सीखे। हमारे बच्चे आज टेक्नोलॉजी के ज़माने में इतना भूल गए हैं कि हमारा संस्कार क्या था, हमारा पुराण क्या है, ये सब के बारे में थोड़ा सा उनको ज्ञान दिए कि बच्चों का भविष्य सुनहरा बने।
किस तरह का सम्मान किया गया था, किस?
उन्हीं जो सब आयोजक थे उन सबको हमने यहाँ पे बुलाया था। पहले जैसे उनको दीप प्रकट का विधि हुई हमारी, इसके बाद स्टेज पे बुलाए, जनता का सामने उनकी फूल के गुच्छे से, सल से उनका मतलब हृदयपूर्वक उनका सम्मान किए थे। और आग्रह ये भी करते हैं कि दोबारा अगर हमारा सूरत में ऐसे कोई प्रोग्राम होती है तो बहुत अच्छा रहेगा।